જ્યારે આ ત્રણ લોકો સૂતા હતા ત્યારે તેમણે પણ નહીં વિચાર્યું હોય કે આ કદાચ તેમની છેલ્લી રાત હશે. મોતના મૌનની ચાદર ઓઢીને સૂતેલા આ લોકો ફરી વખત જાગ્યા જ નહીં અને આ મોત એ આશંકામાં પણ ફેરવાઈ રહ્યું છે, કારણ કે ખરેખર આ મોત ગૂંગળામણના લીધે જ થયું છે કે પછી મોતનું બીજું કોઈ પણ કારણ છે એ તો હવે fsl અને પીએમ રિપોર્ટ આવશે પછી જ ખબર પડશે. ત્યારે ક્યાંની છે આ ઘટના અને શું છે ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. સુરતના bhatha વિસ્તારમાં ત્રણ લોકોના મોત થયા છે અને સમગ્ર વિસ્તાર હચમચી ગયો છે, કારણ કે આ જે સિનિયર સિટીઝનો છે તેમના મોત થયા છે અને સુરતના bhatha વિસ્તારના જે ક્રિકેટ ગ્રાઉન્ડ નજીક આવતી એક ઓરડીમાં આ ત્રણેય લોકો સૂઈ રહ્યા હતા અને એ જે ઓરડીમાં સૂતા હતા ત્યાં જનરેટર પણ હતું અને આ જનરેટરમાંથી ખૂબ ધુમાડા નીકળી રહ્યા હતા અને આ ધુમાડાથી તેમના લોકોને ગૂંગળામણ અનુભવાઈ હશે અને આ ગૂંગળામણથી જ તેમના મોત નીપજ્યા હોય તેવું હાલ કહેવાય રહ્યું છે. અને જ્યારે આ ત્રણેય મૃતદેહોને હાલ તો પોસ્ટમોર્ટમ ખાતે ખસેડવામાં આવ્યા છે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને fsl રિપોર્ટ આવશે પછી જ ખબર પડશે કે મોતનું સાચું કારણ ધુમાડાની ગૂંગળામણ છે કે પછી અન્ય કોઈ. ત્યારે આ સિનિયર સિટીઝનમાં જે બાબુભાઈ પટેલ, તેમના જે સાળી છે સીતાબેન અને અન્ય એક કૌટુંબિક સંબંધી વેદાબેન પટેલનો સમાવેશ થાય છે. ત્યારે સુરત પીઆઈને જાણ થતાં જ તેઓ પણ ઘટના સ્થળે હાજર થઈ જાય છે અને ઘટનાનું નિરીક્ષણ કરે છે અને આ ત્રણ મૃતદેહને બહાર કાઢવામાં આવે છે અને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. ત્યારે આસપાસના લોકો પણ કહી રહ્યા છે કે આ મૃતદેહોને જ્યારે બહાર કાઢવામાં આવે ત્યારે ત્યાં રૂમમાં ખૂબ જ દુર્ગંધ આવી રહી હતી અને ધુમાડો ફેલાઈ રહ્યો હતો. મૃતદેહને બહાર કાઢવામાં પણ મુશ્કેલીઓ વેઠવી પડી રહી હતી. ત્યારે શું કહી રહ્યા છે સુરતના પીઆઈ, તમે તેમને પણ સાંભળી લો.
સવારના ટાઈમે પીસીઆરને કોલ લાગેલો કે અહીં રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે. bhatha ગામની સીમમાં ક્રિકેટ બોક્સ અને ખેતર આવેલું છે, ખેતરમાં આ લોકો ચોકીદારી કરતા હતા. સવારે એકસો આઠે તમને મરણ જાહેર કરેલા બાદ પ્રાથમિક તપાસમાં અમે સ્થળ ઉપર આવીને તપાસ કરતા એક ઉંમરલાયક બુઝુર્ગ છે વ્યક્તિ અને બે મહિલા છે અને રૂમમાં એ લોકો જનરેટર અંદર જ છે અને અંદર જોતા શરૂઆતમાં જ્યારે દરવાજો ખોલીને એ લોકો ચેક કર્યું ત્યારે ખરાબ વાસ આવતી હતી. એટલે પ્રાથમિક તારણ એવું માનવું છે કે જનરેટરના ઉપયોગ કરવાથી અંદર જે ધુમાડો ગૂંગળામણના કારણે મરણ ગયેલ છે અને આ બાબતે હજી fsl ને અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ કારણ જણાવી શકશું.
સાહેબ, એક ચેતવણીરૂપ કિસ્સો છે તો લોકોને શું સંદેશ આપે જનરેટર જ્યારે વાપરતા હોય?
આ કિસ્સામાં જનરેટર જેઓ ત્યાં સૂતા હતા ત્યાં જ એમનો ઉપયોગ કરેલો છે, એટલે તેમાંથી જે ધુમાડો નીકળતો હતો તેને ક્યાંય વેન્ટિલેશન જેવી જગ્યા હતી નહીં કે રૂમની બહાર નીકળી શકે, એટલે એના કારણે મરણ ગયેલાનું જણાવેલ છે. આ બાબતે તકેદારી રાખવા સૂચના છે.
સાહેબ, કેટલા ત્રણે ત્રણ લોકોના મોત છે?
હા, ત્રણેય જણાના મરણ થયેલ છે.
અને કઈ રીતે તપાસ?
અત્યારે fsl આવે, સ્થળ ઉપર બોલાવી અને પછી પીએમ રિપોર્ટ આવ્યા બાદ તેમનું ફાઇનલ કઈ રીતે મરણ ગયેલ છે તે જાણવા મળશે.
તો આ હતા સુરત પીઆઈ. તેમણે પણ કહ્યું છે કે હાલ તો પ્રાથમિક તપાસ મુજબ જે આ ધુવાડાની ગૂંગળામણના લીધે મોત નીપજ્યા હોય તેવું લાગી રહ્યું છે, પણ જ્યારે fsl રિપોર્ટ આવશે, પીએમ રિપોર્ટ આવશે પછી જ સાચું કારણ બહાર આવશે. બાબુભાઈ પટેલ છે તેમના દીકરાનું નિવેદન પણ નોંધાઈ ચૂક્યું છે. બાબુભાઈ પટેલના દીકરાએ પણ કહ્યું છે કે મારા માતાનું એક મહિના પહેલા જ અવસાન થયું હતું અને ગઈકાલે જ અમારા સંબંધી અને મારા માસી છે એ અહીં આવ્યા હતા અને મારા પપ્પાને લેવા આવ્યા હતા. સમાજના રિવાજ મુજબ મારા પપ્પાને ખાટલો ફેરવવા માટે અહીં લેવામાં આવ્યા હતા અને મોડી રાત્રે જે તે લોકોના મોત નીપજ્યા હોય તેવું લાગી રહ્યું છે. સવારે દરવાજો ન ખોલતા તેમને શંકા ગઈ અને જે છે તે પોલીસને પણ જાણ કરવામાં આવી હતી અને મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે ક્યાંક ને ક્યાંક સાવચેતી રાખવાની આપણે પણ જરૂર છે તેવું લાગી રહ્યું છે. જો જનરેટર વાળા જ વિસ્તારમાં સૂઈ રહ્યા હોય તો ક્યારેક ધુવાડાના લીધે કોઈનો જીવ ન જાય તેની પણ સાવચેતી રાખવી એટલી જ જરૂરી છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા ને આવા નવા સમાચાર મેળવવા માટે Navajivan News ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.